શહેરા ગટરની બેદરકારીથી નાગરિકો હેરાન. રસ્તા ઉપર કાદવ, કીચડ અને દુર્ગંધના કારણે વાહન ચાલકોને મુશ્કેલી. પંચમહાલ જિલ્લાના શહેરા શહેરમાં સિંધી ચોકડીથી કુંભારવાડા તરફના માર્ગ ઉપર ચાલી રહેલી ગટરની કામગીરીને લઈને નગરજનો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહેલી આ કામગીરીને કારણે સમગ્ર માર્ગ કાદવ, કીચડ અને ગટરના દુર્ગંધ મારતા પાણીથી છલછલાઈ રહ્યો છે. રાહદારીઓ તો મુશ્કેલીમાં છે જ, પરંતુ ખાસ કરીને ટુ વ્હીલર ચલાવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક જગ્યાએ તો કાદવના કારણે ફિસલાટ જેવી ઘટનાઓ બનતી હોવાનું સ્થાનિક રહેવાસીઓ જણાવે છે. આ માર્ગ શહેરના મુખ્ય બજારો તરફ જતો રસ્તો હોવાને કારણે ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો જરૂરિયાતની ખરીદી માટે અહીં આવે છે. હાલ તો લગ્ન સિઝન હોવાને કારણે લોકો કપડાં અને અન્ય સામાન લેવા અહીં ઉમટી રહ્યા છે, પરંતુ કાદવ, કીચડ અને દુર્ગંધ વચ્ચે ખરીદી કરવા જવું આકરું બની ગયું છે. નાગરિકોનું કહેવું છે કે પાલિકા દ્વારા અગાઉ પણ આવા જ પ્રકારના ગટરની કામગીરી કરવામાં આવી હતી, જેમાં મોટો ખર્ચો થયો હતો. તેમ છતાં આજે ફરીથી એ જ જગ્યાએ કામગીરી થવી એ શંકાસ્પદ છે. લોકો સરકાર તરફથી મળતી ગ્રાન્ટના દુરુપયોગની પણ શક્યતા પર ચર્ચા કરતા જોવા મળ્યા છે. સવાલ એ થાય છે કે આ કામગીરીને ગંભીરતાથી કેમ લેવામાં નથી આવતી? શા માટે કોઈ સમયબદ્ધ અને સુવ્યવસ્થિત આયોજનના આધારે આ કામો થતા નથી? અને સૌથી મહત્વનું, નાગરિકોની સુરક્ષા અને સુવિધા માટે કઈ પૂર્વ તૈયારી કરવામાં આવી? આગામી દિવસોમાં આ કામગીરી વધુ સમય સુધી ચાલે તેવી શક્યતા છે. આવી પરિસ્થિતિમાં શહેરા નગરપાલિકા માર્ગને વહેલી તકે વ્યવસ્થિત બનાવવા અને રાહદારીઓ માટે ગટરના પાણી તથા કાદવથી બચાવના યોગ્ય ઉપાવ કરે છે કે નહીં તે જોવું રહ્યું. અત્યાર સુધીના દ્રશ્યો પરથી તો એવો અંદાજ લગાવી શકાય કે શહેરા નગરપાલિકા માટે નાગરિકોની હાલતથી વધારે પેપર વર્ક વધુ મહત્વનું છે.